દીવ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા પોષણ યોજના અંતર્ગત કુક કમ હેલ્પર માટે રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવ શિક્ષણ કચેરી ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત કુક કમ હેલ્પર માટે રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દીવ જિલ્લાના ત્રણ ઝોન દીવ, વાડી અને વણાકબારાના કુલ 13 શાળાઓમાંથી 31 કુક કમ હેલ્પરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાનો વિષય "The Power of Green: Whole Mung Magic" રાખવામાં આવ્યો હતો, જેમાં ભાગ લેનારાઓને મુખ્ય ઘટક તરીકે સંપૂર્ણ લીલા મગનો ઉપયોગ કરીને પૌષ્ટિક, સ્વાદિષ્ટ, દ્રષ્ટિ આકર્ષક અને સ્વચ્છ વાનગીઓ તૈયાર કરવાની ચેલેન્જ આપવામાં આવી હતી. સ્પર્ધાની tagline "Small Bean, Big Benefits: Let's Green Mung Be Your Star Ingredient" હતી, જે પોષણ અને સ્વાસ્થ્યનું મહત્વ ઉજાગર કરે છે. સ્પર્ધામાં ભાગ લેનાર કુક કમ હેલ્પર બહેનો દ્વારા લીલા મગનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારની નવીન વાનગીઓ જેવી કે મગનું સૂપ, ઇડલી, દહીંવડા, ઢોકળા, ગ્રીન સલાડ, ભજીયા અને ટિક્કી બનાવી રજૂ કરવામાં આવી હતી. તમામ સ્પર્ધકોમાંથી ત્રણ ઝોનમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર કુલ છ કુક કમ હેલ્પરને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન માટે પસંદ કરવામાં આવ્યા હતા અને તેમને નગદ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પિયુષ મારુ સાહેબ તથા પ્રાથમિક શિક્ષણ વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ પી સોલંકી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અને વ્યવસ્થાપન પીએમ પોષણ સુપરવાઇઝર શ્રીમતી શીતલ બામણિયા તથા પીએમ પોષણ કોઓર્ડિનેટર શ્રીમતી પંક્તિ કાપડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય રસોઈ બહેનોમાં સર્જનાત્મકતા, પૌષ્ટિક આહાર પ્રત્યે જાગૃતતા અને પીએમ પોષણ યોજનાની ગુણવત્તામાં વધારો લાવવાનો હતો. શિક્ષણ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. તમામ ભાગ લેનાર બહેનોમાં ઉત્સાહ, આનંદ અને પ્રેરણાનો માહોલ જોવા મળ્યો હતો.
લીધી હતી.
અમારી ગુજરાતી મીડિયમ છે.
કોમ્પિટિશન છે, તો ન્યુટ્રિશન જળવાઈ રહે એ માટે પણ બહેનોએ પોતે ધ્યાન આપેલું, એ માટે સૌને ધન્યવાદ આપું છું અને મારા શબ્દોને વિરામ આપું છું.
અને તો ઓલરેડી તમને પ્રાઇઝ મળવાનું છે. તો કોક જે ચૂકશે એ કંઈક ન્યુટ્રિશન વેલ્યુના કારણે ચૂકશે, કોક છે એ ઓઇલ જેણે વધારે યુઝ કર્યું છે એના કારણે ચૂકશે, કેમ કે આપણે જે કીધું હતું કે હેલ્ધી બનાવવાનું છે, તો જ્યાં ઓઇલ વધારે યુઝ થયું હશે તો એ લોકો થોડા ડાઉન એના માર્ક જશે, અને જેણે ટોટલી સારું એવું બનાવેલું છે ને બાફીને જ આખી પ્રોસેસ કરી છે એ લોકોના ચાન્સીસ વધારે રહેશે.